કરીશું રખડતા ઢોરના આતંકની. તો ભરૂચ શહેરમાં સતત બીજા દિવસે આખલાનો આતંક જોવા મળ્યો. તુલસીધામ શાક માર્કેટ ખાતે બે આખલા તોફાને ચડ્યા. ભર બજારે આખલાની લડાઈથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. સતત બે દિવસથી તુલસીધામ વિસ્તારમાં આખલાનો આતંક છે. આખલાઓના આતંકથી મુક્તિ અપાવવાની માંગ કરાઈ રહી છે. તો આપ જુઓ, રસ્તે રખડતા જે આખલાઓ છે, જે ઢોરો છે, લોકોને કઈ રીતે મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. વધુ એકવાર આ ભરૂચના દ્રશ્યો અલગ વિસ્તારમાંથી જે સામે આવ્યા છે. ભર બજારે આખલા બાખડ્યા અને તેને લઈને લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આસપાસ જે વાહન ચાલકો છે તેઓ પણ સંભાળીને વાહન ચલાવી રહ્યા હતા. આખલા યુદ્ધને રોકવા માટે કેટલાક લોકોએ પ્રયાસો પણ કર્યા, પરંતુ આખલાઓ લડતા લડતા રસ્તા વચ્ચે આવી ગયા હતા.